સમાચારમાં આપનું પુનઃ સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં અવિરત મેઘમહેરના પરિણામે વિવિધ જળાશયોમાં પાણીની આવક થઈ રહી છે. સૌથી વધુ જૂનાગઢ જિલ્લામાં વરસાદ વરસ્યો છે. સારા વરસાદના કારણે જૂનાગઢ જિલ્લાના મોટાભાગના જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. વંથલીમાં આવેલ ઓઝત વિયર ડેમની સપાટી 25.35 મીટર પર પહોંચી છે. રૂલ લેવલ જાળવતા ડેમના તમામ દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ડેમના હેઠવાસમાં આવેલા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. આ તરફ ઓઝત શાપુર ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે નદી કાંઠાના વિસ્તારોમાં આવેલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જૂનાગઢ ઓઝત 2 ડેમ પણ છલોછલ ભરાતા ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે, જેથી બેલા, રામેશ્વર, મૈસાવા, બાદલપુર, આણંદપુર, રાયપુર, કણજા સહિતના નીચાણવાળા વિસ્તારોને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. વંથલી તાલુકામાં આવેલા સાબલી જળાશયમાં પણ નવા નીરની આવક થઈ રહી છે. ડેમની મહત્તમ સપાટી 43.75 મીટર છે. હાલ ડેમની સપાટી 42.90 મીટર પર પહોંચી છે. આ ઉપરાંત પોરબંદર જિલ્લામાં આવેલા સારણ ડેમનું રૂલ લેવલ જાળવવા ડેમના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે.